હા હા, આવડા ચક્કર ચોકી રાખ્યા.
ઓવે.
ઈમત ચકલું તો આ ચોરી કરવા આયા.
એ જોઈ તું હોય બે
ઓય બે ઓય ઓય ન્યા તો
છો બે
યો ઓટલા ઉપર ઊંઘ્યો હ.
ઉભો લ્યા.
તું તું વાત વાપરી ને મને, તું
છો ના કરો બોલાવો.
હા
હોય બે એ વસ્તુ નાખશો બરોબર, એરું વસ્તુ પાછું આવશે ને તાણ જ પૈસા નાખશો.
હા,
હમ સમજ્યો?
બેઠો.
બેસ.
એ તું કોઈ રાજા મહારાજા નહીં હોય.
હંતન બે ને પેલો જાગી જાય તો ભા બૈડા મિલશે પોઠ.
બે
ઓમ હંતન બેસ.
ઓ ઓ કે આ એમ કે આ ચિયો ગોડો બેઠો હોય.
ઓય લ્યા, બીજો અમન છે ને ખરેખર
મોય પાહો કાલે રંગ કા ચિંપાંજી દિખતા હે ये.
કાળા મેસા નહીં
મારા નહીં જમતમ ચોર બન્યા છે દીકરી
એની મારે ચાવી ચમ જોડે લઈને ઊંઝો લે રહ્યો.
ગોડો છે એટલે.
આ ગોડો ને ઓમ મેલી છે કે હમણાં જઈને મેલ્યા હું ગયો હાર્યો એમ નહીં.
આ તો હું ઊંઝો પણ પેલાને ચેક કરો.
એ તો કમ્પ્લીટ છે.
ઉભા રહો, ઉભા રહો.
એ જાગુ લિયા જાગુ, મારી પરીક્ષા લો. પાહુ નાખવાનું કીધું.
હા લાગે
હાજી રહ્યો લે આવ્યો.
ચાવી.
અલ્યા એ
એટલે ખરેખર બટાકા ખાઈને ઊંઝો ભૂ રહીને પાદ્યો યાર. કશો વાંધો નહીં. ઊંઘવા જઈ ગુલે તું એ લ્યા.
વાસ મારા હોય.
આપણે જલ્દી કરો, કરું લાઈટ કરું.
એ આવું રખાય લે, ઘરનું રોટું રખાય?
ટૂંપો ખાવા રાખ્યું લે મને.
અને ચોય ડોસીને કજ્જે થાય તો ટૂંપો ખાઈને મરી ના જાય.
એ એ ગટુ
હા,
રૂપિયા.
લે ગોડો પૂછી દસ રૂપિયા લઈ લે, દસ રૂપિયા હું લે મેલો આય. લે આ તો પેલો પાગલા દસ રૂપિયા લો.
સબૂત સારી.
લો તો
એકસો દસ રૂપિયા આયા હી. મેલ દો ખીચા. હા હા, તો વચ્ચે આવ્યું.
ખૂંખારા ખાય છે, ઉપરથી પાદા બહુ જોઈ જો.
ઉઠાવ ઉઠાવ, ખતું ખતું.
ઈ ઈ એ દેખ, પણ આ તો નકલી છે, નકલી છે, નહીં નકલી છે.
ક્લિયર. કંદોરો નહીં, કંદોરો છે. હે
તમે શું વાત કરી? પૈસા લાયા.
હાલે હોય, પણ આ તો મૂકું અસલી જ નથી. હવે ચોપડામાં નહીં ફેંદવાનું. પણ હમ એ ઓમન તે ગોદડો ભરે.
વાસેલું ઓમો તો નહીં હોય,
શી ખબર ના, આ તો ઈમડા મેં વાસી હોય, ધ્યાન પડે છે. ખાલી ખખડા છે, ખાલી હેલ્યા કરતું.
શું વેટેલું હ?
શી આવડા ચકડા નહીં પોકો યાર. ઊંચો મોડા કોમ આવા આવા સમજ્યા?
એટલે હાઈટ નું અપમાન કરે
અપમાન નહીં થાતું. કે તારી છે કોક
ખકડ્યા.
એટલે એમ ના ખખડાવે, ખખડામ દૂરથી.
એ हरी पत्ती है ना, हरी पत्ती उसकी स्मेल आती है, स्मेल.
હા હા,
પૈસાની મેક આવે એમ ગુજરાતી.
મારા વિશે પણ આ જેવું બોલતી લે. આ જોજે, આપણે તિજો તિજોરી વાંકવી એમ ના પડે.
પણ વેમ તો પડશે જ ને ગોડા. પૈસા થોડા રાતે ઉઠ પૈસા કાઢી રાતે એવું ચોરી ગયા હે તો તિજોરી વાંકી શું કરે તું? વેમ તો અમે પડવાની જ છે ને.
એટલે એવું સમજ છે, અરે ઈમાનદાર ચોર લાગી કે તિજોરી નહીં અડ્યા એમ. એટલે પેલા પારસી પેલા.
લે રે હવે પારખો નહીં, મોડું થઈ જાય એમ કરતા ડાયરેક્ટ ખોખું નાખીએ અને લઈને હેડી નહીં હરીએ.
હા, ચાલો ચાલો.
એટલે વળે હજી વિશ્વાસ કરતો નહીં મારો છે.
એ
એ એ
આય
એ આ ચિત્તા ઇલાકામાં કાળ મનાવો છો યાર, ઘર ખુલ્લું હ.
ગપુરજી,
એટલે આ તો મારું હ. ભોરે ભોરે. અરે હું લાકડો બોલાતો હોય તો મારા વાળા કોઈ પગ મેળતું નહીં, તું મારા ઘર જઈને આ કમાર ખોલી લે.
મિની ખોલ્યું. એ મિની ખોલી યાર, પણ
તું કોને ખોલ્યું?
હે પણ મિની ખોલ્યું યાર.
હા, પણ
યાર હું નહીં અડ્યો, પણ સાચું કહું છું.
આ ચોરવા જાય થઈ
ના
આમાં ચલા પડ્યા ખબર તને? દોઢ લાખ રૂપિયા પડ્યા.
મને ખબર પણ ડોકલા હું નતો અડ્યો બાપા રે.
તારા સિવાય કોઈ હતું નહીં અને તારે જ જોયે મી.
પણ યાર હું તો પીન હોય કૂતરું જ દેવા આવ્યો તો બે જણા ઓમ જે યાર.
ના મૂર્ખો,
આ હું નતો યાર, વાગે યાર.
લે તું હમો મને મોઢું ફૂલ નાખ.
ના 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 ના, હું નતો યાર, હું તો હું નતો યાર, પણ
ઊંધો ઊંધો
હું નતો યાર,
તારો બા આવ્યો તો તું હાલ મેં તને જાતો પકડ્યો અને કમાર ખુલ્લું હતું.
હું નહીં યાર. આ યાર જો તમારે પેલા
તારી અરે હાલ તો ના ગયો, પણ સવારે વાત પણ કોઈને કોઈ કારો એ દેખાતો નહીં, અંધારામાં ગયો. ઓહો, તારું ખુલ્લું મેલ્યું.
બે રહ્યો લે મૂંગા ગોરે. હું ના પાડતો તો લે દારૂડિયા નહીં લેવો, નહીં લેવો તો લઈ આવ્યો.
એટલે ઠુવા ના માર ને કે હમણાં માર ખાતા મરી જાય હોય. નહીં કોઈ તારા બાના પૈસા.
લ મને બાના નતા પણ દોઢ લાખ રૂપિયા રાતમાં ચોથી મળો.
અને આ કચુકા ડોશી આ ડોશો વાદે ચોય શીશા આવું કચુકા ખાવાનું કાઢો મહીથી
એ તો ડોશી નો છે લ્યા.
ડોશીનો ઓય.
ટાઈમ પાસ થાય, Time pass.
આ
મને તો જબર મારી.
અને હું ના પાડતો તો કે આવા કાળું ન.
લો ટાણી કરા
શરમ આવે લે તમને, શરમ આવે? એકલા એકલા પૈસા લઈને નાહી જાવ, મને એકલા મિલીને તમે યાર ચો માર્યું યાર મને.
મારે
વાત કરો હતી. લાવ પૈસા લાવો તમે, મારો ભાગ લાવો તો પચાસ હજાર લાવો. ઊભું થાય લે, પૈસા લાવજે તો મારો ભાગ લાય હેડ.
પૈસા આલીએ ગટુ હેડજે, પૈસા આલી દે પોતે જા,
એટલે મને ઈચ્છા જ નથી કહું અને હું હારે લઈ લઉં.
પૈસા આલી દે હેડ.
તું પૈસા લઈ લે, મારા પૈસા લઈ તું પેલા. નાહી ગયા પાહા બે જણ.
આ સાઈડ અજવાળે તું પાછો દેખાય નહીં.
કાળું હી તું આ બાજાય
હેલો
આમ તા ગયા પૈસા લેવા હે?
પૈસા હોય હી પણ
હાઈટ પિંજર તું નોમ ના
હા
હોય હી.
પાડે ન કે તારી હાઈટ પિંજર હોય ઓમ જ ઘાલ દિયો વાત કરી.
કાળું તો કાળું જ કહું તારી.
હા પૈસા લેવા હે ને, પૈસા લેવા હે.
તું પૈસા લાય ને ભાઈ, પૈસા લાય.
હાલો
લે તને ખોખું નાખી દઉં તો પાછું ચો નાખવાના આવે? પૈસા ખોખામાં પડ્યા તા ઓઢણી વેટેલો. હે વેટાડો ગુબરાજી વેટાડો.
મારો વારો છોડ.
એટલે
ખરેખર મારા ડોશી છોકરા જો મારે ખબર હોય હા એવું છોડ હવડું રહી પોહલો
સોન
આ મારી નાગનેશ્વરી આ.